કોંગ્રેસને વધુ એક ફટકો લાગ્યો કોંગ્રેસના નેતા અશોક ડાંગર આજે પરસોત્તમ રૂપાલાની હાજરીમાં ભાજપમાં છોડાયા ભાજપના લોકસભા કાર્યાલય ખાતે ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ હતી પ્રેસ કોન્ફરન્સમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા શહેરના ભાજપ પ્રમુખ મુકેશ દોશી ધારાસભ્ય દર્શિતાબેન શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે પૂર્વ મેયર અશોક ડાંગરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો માલધારી સમાજના અગ્રણી ભરતભાઈ મકવાણા કોંગ્રેસમાંથી પણ ભાજપમાં જોડાયા હતા અશોક ડાંગરે કહ્યું હતું કોંગ્રેસમાં વાત શરૂ છે લોકસભાની ચૂંટણીના મતદાનને આડા હવે ગણતરીના કલાકો છે એવા સમયે કોંગ્રેસની જૂથબંધી કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા વિહોણી કોંગ્રેસથી આંતરિક કલાથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે હું રાજકોટ મહાનગરના આજના આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અધ્યક્ષ મુકેશભાઈ દોશી ધારાસભ્ય દર્શિતાબેન રાજુભાઈ સૌ આગેવાનોની વચ્ચે આજે રાજકોટના પૂર્વ મેયર પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી સેવા ખૂબ જ હાઈ સમાજના અને દરેક સમાજ સાથે જ અંગત ધરોબો સેવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ આવકારું છું સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર વાય શ્રી ભરતભાઈ મકવાણા પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે રવિભાઈ ડાંગર દિનેશભાઈ મોલ્યા રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે પ્રતિકાત્મક રૂપે અશોકભાઈની એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે વિધિવત રીતે વોર્ડની અંદર બાકીના કાર્યકર્તાઓ જોડાવાના છે ત્યારે પ્રદેશ ભાજપ હું અશોકભાઈ એમની ટીમનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે ગુજરાતી તરીકેનું જે ગૌરવ અનુભવી રહ્યા છીએ ગુજરાત માટેની એમની આ ભાવના દેશ માટેની એમની આ લાગણીને એ પ્રદેશ ભાજપથી હૃદયથી આવકારું છું સ્વાગત કરું છું હું કોઈના વ્યક્તિગત નિવેદન ઉપર કોઈ ટિપ્પણી કરવા માગતો નથી પરંતુ જે રીતે પૂજ્ય બાપુએ ગાંધી બાપુએ એક રાષ્ટ્રપિતા તરીકે બિરુદ મેળવીને દેશની આઝાદી અપાવી છે એવા મહાપુરુષ માટે કોઈ ટીકા ટિપ્પણી કરવી એનું પરિણામ એ પાર્ટી ભોગવતી હોય છે આજે અશોકભાઈ ડાંગરને એમની ટીમ કોંગ્રેસ છોડે છે એના કારણોમાં આવું બધું જ ક્યાંક એ બોલ્યા એટલે મારે એમના વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી પરંતુ પૂજ્ય બાપુ જેવા પવિત્ર વ્યક્તિ માટે કોઈ ટીકા ટિપ્પણી કરે તો દેશવાસીઓને ગુજરાતવાસીઓને માફ નહીં કરે એનું પરિણામ ચૂંટણીના પરિણામોમાં દેખાશે

ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે કોમ કોમ વચ્ચે ધર્મ ધર્મ વચ્ચે વય મનુષ્ય ફેલાવી એક તંગ દિલી જેવો માહોલ ઉભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે કોંગ્રેસ બોખલાઈ ગઈ છે અને કોંગ્રેસ પાસે કોઈ કાર્ય કરતા નથી એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે મને રાજકોટની અને ગુજરાતની શાણી જનતા પર વિશ્વાસ છે ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જન સમર્થન આપી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જબરજસ્ત સમર્થન

મેં કીધું એમ કે જ્યારે કોઈ તૃષ્ટિકરણની રાજનીતિ કોઈ પોલિટિકલ પાર્ટી કરતી હોય અને અમારા પાર્ટીને કોઈ ડેમેજ કરવા માટે ખોટી રીતે પ્રયત્ન કરતા હોય કોઈ હિન્દ કૃત્ય કરતા હોય પછી કોઈ પણ જ્ઞાતિ હોય કોઈપણ સમાજના લોકો હોય ત્યારે પાર્ટીને ડિસ્ટર્બ કરવા માટે કે એને

કૌભાંડો મળ્યા છે હવે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને બોલવા માટે બીજા કોઈ શબ્દ નથી એટલે આ પ્રકારના નિવેદનો કરતા હશે પરંતુ એના માટે હું નથી કહેવા માંગતો વાત ચૂંટણીની અંદર લોકશાહીનું આ મોટું પર્વ છે બધી જ પક્ષે બધી જ પાર્ટીએ પોતાની આઈડિયોલોજી પોતાની વિચારધારા લોકશાહીમાં લોકોની વચ્ચે રજૂ કરવી જોઈએ અને એના આધારે એના ઉમેદવારના નામે એની પાર્ટીના નેતાના નામે મત માગવા જોઈએ પરંતુ લોકશાહીના પંચોતેર વર્ષ પછી આ દેશની કમનસીબી છે એકવીસમી સદીમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો આવ્યો છે પણ ક્યાંક ને ક્યાંક મુદ્દાથી વિપરીત વિરોધ પાર્ટીઓ એ વ્યક્તિગત બદનામ કરવાના એજન્ડા સાથે નીકળે છે સૃષ્ટિકરણને ધર્મ ધર્મ વચ્ચે કોમ કોમ વચ્ચે ભય મનુષ્ય ફેલાવવાની રાજનીતિ કરે છે એનું પરિણામ

જવું હોય તો પણ હું પ્રધાનમંત્રી નથી બોલતા અઢારે વરણ દરેક ધર્મ દરેક જ્ઞાતિ એને પોતાકા માને છે અને બધા જ એમને રિસ્પેક્ટ કરે છે આપણે જોયું ગઈકાલે જે રીતે હજારોની સંખ્યામાં લોકો ધમધકતા તાપમાં બપોરે એક વાગે સુરેન્દ્રનગર ની સભા હોય અગિયાર વાગે આણંદ ની સભા હોય ત્રણ વાગે જુનાગઢ લોકો પોતાના નેતાને આશીર્વાદ આપવા અઠ્યાસી વર્ષના વૃદ્ધ માજી હોય કે અમારા આદરણીય જામ સાહેબ હોય કે અમારા ગામડાની અંદર દલિત સમાજ હોય આદિવાસી સમાજ હોય ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય સાર્વત્રિક રૂપમાં એ નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ આપવા માટે આવ્યા છે ત્યારે અમારા માટે દરેક જ્ઞાતિ એ અમને પ્રેમ આપ્યો છે ને એના કારણે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી દેશમાં દસ વર્ષથી અમારી સરકાર છે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ ચારસોથી વધારે સીટો સાથે ભારતના વડાપ્રધાન બનવાના છે ને એમાં દરેક જ્ઞાતિનું ખૂબ મોટું યોગદાન હશે આભાર

મને પ્રદેશ ભાજપ અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી શ્રી મુકેશભાઈ પ્રદેશના ઉપાધ્યક્ષ ભરતભાઈ રાજકોટ લોકસભાના ઉમેદવાર ઉપાલા સાહેબ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા ધારાસભ્ય શ્રીબેન દર્શિતાબેન

જેમને પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે ચાલુ કરી પૂર્વ ડેપ્યુટી મેયર ભરતભાઈ જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ સાગર ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા દિલીપભાઈ સંઘાણી કે જેમને મને આ માટે પ્રેરણા આપી અને આ બંને એટલે એ ઇન્દ્રનીલભાઈની ફિકર છે એને કાયમ ઘરમાં રહીને જ ઘા કર્યા છે આટલા સમયથી મેં નથી કીધું આટલા સમયથી નથી કીધું આટલા સમયથી નથી કીધું હાલની સ્થિતિ વિશે મેં કીધું છે મને અત્યારે હું એ વાત કહેવા માંગુ છું કે જે મહાત્મા ગાંધીએ આ દેશને આઝાદી આપી છે જે મહાત્મા ગાંધીએ કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી છે એ મહાત્મા ગાંધીની જે અવલ્લે કરે એવા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકો છે એવો વાણી વિલાસ કરે અને છતાં કોંગ્રેસ એને કંઈ કરી નથી શકતી કાઢી નથી શકતી કારણ કે કોંગ્રેસની આજની સ્થિતિ એવી છે કે મારો ઈ સારો સારો એ મારો નહીં અને એ જ્યારે ચાલુ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની અંદર અને એટલા માટે આજે આ કેસરીઓ ધારણ કર્યો છે

ભાઈ જ ખબર હોય ને કે પોતે જ છે ઇન્દ્રનીલ પોતાને જ ખબર હોય કારણ કે ઇન્દ્રનીલ આ કોંગ્રેસમાં કોઈને રહેવા દેવા જ નહીં માંગતા હોય તો ધક્કો મારી મૂકી જાય અને ઇન્દ્રનીલ ભાઈ નું ઇન્ટરવ્યુ હાથ વાગ્યા પછી લીધું તો હાથે ઘટાણે અમારા ભૂરોબી રામભાઈ કાયમ એમ કે હાથ પછી ન જાવ એટલે હાથ પછી લીધું તો ગમે એ વાતો કરશે હનુમાન ગોસાવાળાના ઘરે બેઠક મળે છે ત્યારે જૂથવાદની ના આવતી હવે આ ચૂંટણીઓ જૂથવાદ છે કે નહીં શું છે કોંગ્રેસ જે પરિસ્થિતિ હતી એમાંથી ઉમેદવાર જયારે ત્યાં આવ્યા તમે જે પ્રશ્ન પૂછવા માંગો છો એનો જવાબ આપું છું ઉમેદવાર વિશે ખુલીને વાત થઈ ઉમેદવારની હાજરીમાં થઈ અમારા પ્રદેશના પ્રભારીની હાજરીમાં વાત થઈ પણ જો એનો અમલ જ ન થવાનો હોય

કોંગ્રેસ તો કાયમ તૂટવાની છે હવે કારણ કે જે લોકોના હાથમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શાસન છે મેં તમને કીધું એના જેવી સ્થિતિ છે કે મારો ઈ સારો સારો મારો નહીં એ સ્થિતિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી કોંગ્રેસ વાંધો નથી પણ સિદ્ધાંતની ની વાત આવે જે સિદ્ધાંતની વાત કરીને જે વાતો આપણે ઉપર સુધી રજૂઆતો કરી એ રજૂઆતોનો જો પ્રતિસાદ ન મળે તો તમે ઉપરથી નીચે સુધી ગમે એની સાથે કરો બધાની સાથે તકલીફ થાય કારણ કે જ્યાં સિદ્ધાંત છે અને સિદ્ધાંત આરે બાર છોડ હું ક્યારે માનતો નથી ત્યાં સુધી તમે મને વ્યક્તિગત ઓળખો છો ત્યાં સુધી